તો જય માતાજી મિત્રો, તમને બતાવું છું મગફળી સાફ કરવાનું મશીન. તો નજીક જઈને તમને બતાવું કઈ રીતનું આનું કામકાજ છે. તો આ છે મગફળી સાફ કરવાનું મશીન, તમે જોઈ શકો છો. હવે આ રીતે ઉપરથી ઓરવામાં આવે છે મગફળી, જોઈ શકો છો. તો આ રીતે અહીંયા મગફળી ઓરે એટલે અહીંયા નીચે આ ધૂળ તો અલગ પડી જાય છે. આ આવે છે ધૂળ. તો સૌથી પહેલા તો મગફળી આવી છે, આ જોઈ શકો છો તમે મગફળી. આ છે મગફળીમાં ધૂળ, જોઈ શકો. પછી ના થઈને અહીંયા ઓરવામાં આવે છે ઉપર, અહીંયા ધૂળ આવે અને આ ધાર થઈ ગયેલી મગફળી તમે જોઈ શકો છો. એક પણ નામની ધૂળ કે દાંટિયું રહેતું નથી, સાવ ચોખ્ખી કરી નાખે છે. તો આ લેવા માટે કોન્ટેક્ટ રત્નદીપ. આ છે ડિસ્ટોનર કહેવામાં આવે છે. આ લેવા માટે કોન્ટેક્ટ તમે રત્નદીપ ટેલર જસદણનો કોન્ટેક્ટ કરી શકો છો. આ છે ભૂમિ કંપનીનું ડિસ્ટોનર કહી શકાય. તો અહીંયા ઝીણી ધૂળ નીકળે છે અને મોટી ધૂળ અહીંયા કાઢી નાખે છે, જોઈ શકો છો. તો આ છે ડિસ્ટોનર. આની મુલાકાત તમે જસદણ રત્નદીપ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં કરી શકો છો. રાજકોટ રોડ ફાયર બ્રિગેડની સામે જસદણ. તો આ છે મગફળી સાફ કર્યા વગરની અને આ મગફળી છે સાફ કરેલી, તમે જોઈ શકો છો. નજીક જઈને બતાવું. આ છે મગફળી સાફ કરેલી, એક પણ નામની ધૂળ નથી રહેતી. તો કામકાજ બહુ સારું છે, તમામ ધૂળ અહીંયા કાઢી નાખે છે. આ છે સાફ કર્યા વગરની, આ જોઈ શકો છો, સાવ જ ચોખ્ખી કરી નાખે. આ ચાલી રહ્યું છે ડિસ્ટોનર.
તો આ રીતનું આનું કામકાજ છે. ધૂળથી કાંઈ મૂંઝાવાની જરૂર નથી, આવી ગયું છે ઓટોમેટિક આપણે મગફળી સાફ કરવાનું. ફક્ત બે માણસોથી ચાલતું આ. તો જલ્દી જાઓ અને જસદણ રત્નદીપ એગ્રો ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લો, આટકોટ રોડ ફાયર બ્રિગેડની સામે. કોન્ટેક્ટ નંબર તમે જોઈ શકો છો. આ કોન્ટેક્ટ નંબર છે. ટ્રેક્ટરની વાત કરો તો ગમે તે ટ્રેક્ટર ચાલશે.